તો ફ્રેન્ડ, thecha pavનો મસાલો બનાવવા માટે એક ક્યુબ મેં બટર લીધું છે. સાથે હું એમાં બે ચમચી તેલ એડ કરીશ. અડધી ચમચી જીરું એડ કરીશ. હવે હું આમાં એક કપ ફોતરા ઉતારેલા બી લીધા છે મેં, સિંગદાણા. સાથે હું એમાં એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એને મેં કાપી લીધો છે. અને બે મરચાં લીધા છે. મરચાં તો વધારે જ હોય છે આમાં, પણ તમે આમાં તમારી સ્વાદ અનુકૂળ વધારે ઓછા કરી શકો છો. હવે હું આની સાથે આમાં તમે લસણ પણ એડ કરી શકો છો. અને હવે એક વાટકી ભરીને મેં ધાણા ભાજી લીધી છે, એને ધોઈ અને કાપી લીધી હતી મેં ઝીણી બારીક. હવે હું આ મસાલાને ઠંડો થવા દઈશ. તો ફ્રેન્ડ, મસાલો ઠંડો થઈ ગયો છે. હવે હું આને મિક્સરની જારમાં લઈને પીસી લઈશ, પણ એ પહેલાં આમાં જરૂર મુજબ હું નિમક નાખીશ. હવે હું આમાં નિમક નાખું છું અને મેં હા ફ્રેન્ડ આમાં એક વાટકી વધારે ધાણા ભાજી લીધી હતી, કેમ કે મસાલો ધાણા ભાજીના ટેસ્ટથી જ વધે છે, એટલે એકદમ સ્વાદિષ્ટ આવે લાગે અને ખાવામાં પણ મજા આવે. તો હવે હું આને પીસી લઈશ. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે પેસ્ટ સરસ બની ગઈ છે. હવે હું આને સાઈડમાં રાખું છું અને મેં બાફેલા બટેટા લીધા છે, એને મેં મેશરના મદદથી મેશ કરી લીધા છે. હવે હું આમાં આ મસાલો એડ કરીશ. બે ચમચી મેં પેસ્ટ એડ કરી છે. એકદમ સરખી રીતે હું મિક્સ કરી લઈશ. હા ફ્રેન્ડ, તમે આ જે મેં પેસ્ટ બનાવી છે એને તમે એકલી પણ પાવની અંદર ભરીને મસાલો એડ કરી શકો છો, મીન્સ કે પાવમાં મીટ ભરીને શેકી શકો છો, પણ મેં અલગ રીતે બનાવી છે. હવે આ મિક્સ થઈ ગયું છે મિશ્રણ. હવે હું આની અંદર ચીઝ એડ કરીશ. મોઝરેલા ચીઝ મેં એડ કર્યું છે. હવે મેં બે પાઉં લીધા છે, એને હું વચ્ચેથી કટ કરી લઈશ અને વચમાં હું આ મસાલો ભરી દઈશ.
હવે તો એક પેન લીધી છે, એમાં મેં બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલ તમે આમાં વધારે ઓછું કરી શકો છો, તેલની બદલે બટર પણ લઈ શકો છો અને ઘી પણ લઈ શકો છો. મેં સનફ્લાવર ઓઇલ લીધું છે. હવે આ તેલ જરાક ગરમ થઈ જાય પછી હું એમાં મસાલો એડ કરીશ, જે આ પેસ્ટ મેં બનાવી છે એ. ફ્રેન્ડ, આવી રીતે thecha pav બનાવીને તમે એકવાર જરૂર ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે. તેલ પણ ગરમ થઈ ગયું છે અને મસાલો પણ સરસ શેકાઈ ગયો છે. હવે હું આ જે પાવમાં મેં મસાલો ભર્યો હતો એ પાવ હું એની ઉપર મૂકીશ. જોઈ શકો છો કે ખાવાની ખૂબ જ મજા આવે એવું, જોઈને જ મન થઈ જાય એવું thecha pav તૈયાર છે. અને હું આ ડીશમાં કાઢી લઉં છું અને બીજું પણ એવી જ રીતે બનાવીશ. તો ફ્રેન્ડ, તૈયાર છે thecha pav. એની ઉપર હવે હું ચીઝ સ્પ્રેડ કરીશ.